નમસ્કાર મિત્રો, Money nine Gujaratiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું છૂટક મોંઘવારીના આંકડાની. સરકારે આજે બાર તારીખે બાર જાન્યુઆરીએ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રિટેલ inflation એટલે કે જે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ આધારિત ફુગાવાનો દર છે એના આંકડા જાહેર કર્યા છે. એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. હું છું વિજય પરમાર અને તમે જોઈ રહ્યા છો Money nine Gujarati. સરકારે જાહેર કરેલા આંકડા પ્રમાણે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં રિટેલ ફુગાવાનો જે દર છે એ વધીને ચાર મહિનાની ટોચ પર પહોંચ્યો છે અને પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા નોંધાયો છે. રોઇટર્સના છપ્પન અર્થશાસ્ત્રીઓને અંદાજ હતો કે ડિસેમ્બરની અંદર જે છૂટક ફુગાવાનો દર છે એ પાંચ પોઈન્ટ નેવું ટકા રહેશે, પણ એના કરતા ફુગાવાનો જે આ વાસ્તવિક દર છે એ થોડો ઘટ્યો છે અને પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા નોંધાયો છે. આપણે થોડી ડિટેલમાં આના વિશે વાત કરીશું અને ફુગાવાના આંકડાની ભીતરમાં શું છુપાયેલું છે એને જાણવાનો પ્રયાસ કરીશું. તો જે છૂટક ફુગાવાનો આ દર છે એ ડિસેમ્બરની પહેલા નવેમ્બરની અંદર પાંચ પોઈન્ટ પંચાવન ટકા હતો, પણ એની પહેલા ઓક્ટોબરમાં એ ચાર પોઈન્ટ સિત્યાસી ટકા હતો. એટલે કે ઓક્ટોબર પછી છૂટક ફુગાવાના દરમાં સતત વધારો થયો છે. ડિસેમ્બરમાં એ છ ટકાની નજીક પહોંચવા તરફ આગળ વધી રહ્યો છે. હવે આપણે આમાં ડિટેલમાં આગળ ચર્ચા કરીએ તો શહેરો અને ગામડા આ બંનેના ફુગાવાના આંકડાને જો અલગ અલગ કરીને જોવામાં આવે તો ગામડાઓની અંદર ફુગાવાનો જે દર છે એટલે કે મોંઘવારીનો જે દર છે એ શહેરોની સરખામણીએ વધારે છે. ડિસેમ્બર મહિનાના જે આંકડા છે એમાં ગ્રામ્ય ફુગાવાનો દર પાંચ પોઈન્ટ ત્રાણું ટકા નોંધાયો છે. એની સામે શહેરોમાં આનો દર સાડા પાંચ ટકા કરતા ઓછો છે. નવેમ્બરની જો વાત કરીએ તો ત્યારે પણ ગ્રામ્ય ફુગાવો જે હતો એ પાંચ પોઈન્ટ પંચ્યાસી ટકા હતો, એની સામે શહેરોમાં આ દર પાંચ પોઈન્ટ છવ્વીસ ટકા જ હતો. હવે આ જે રિટેલ ફુગાવાના આંકડા છે એ શા માટે વધ્યા? નવેમ્બર કરતા ડિસેમ્બરમાં એમાં વધારો જે થયો છે તો એની પાછળનું શું કારણ છે? એ કારણ છે ખાદ્ય મોંઘવારી, ખાદ્ય ફુગાવો. કારણ કે જે છૂટક ફુગાવાના દરની જે આખી એ બાસ્કેટ છે એમાં જે ફૂડ બાસ્કેટ છે એનું જે વેઇટેજ છે, એનો જે હિસ્સો છે એ પચાસ ટકા છે. અને ડિસેમ્બરની અંદર ખાવા પીવાની ચીજો જે મોંઘી થઈ એના કારણે જે ખાદ્ય ફુગાવો છે એ ઊંચો રહ્યો અને તેના કારણે અસર પડી આપણા ઓવરઓલ રિટેલ ફુગાવાના આંકડા ઉપર. તો જે ખાદ્ય ફુગાવાનો દર છે એ ડિસેમ્બરની અંદર વધીને નવ પોઈન્ટ ત્રેપન ટકાએ પહોંચી ગયો છે, જે નવેમ્બરની અંદર આઠ પોઈન્ટ સિત્તેર ટકા જ હતો. વધવા પાછળ કયા કયા કારણો છે એની પણ આપણે વાત કરીએ છીએ. તો ખાદ્ય ફુગાવો જે વધ્યો એની પાછળ અલગ અલગ ખાણીપીણીની ચીજ વસ્તુઓનો મોંઘવારીનો દર જવાબદાર છે. એમાં જો આપણે કેટેગરી આધારિત જોવા જઈએ તો શાકભાજી છે, ફળ ફળાદી છે, મરી મસાલા છે, અનાજ છે, કઠોળ છે, આ તમામે તમામ ચીજ વસ્તુઓ જે એક ખાવાની થાળીમાં અગત્યનો ભાગ ભજવે છે, એના ભાવ વધવાથી ડિસેમ્બરની અંદર જે ખાદ્ય ફુગાવાનો દર છે એ દસ ટકાની નજીક પહોંચ્યો છે. આપણે જો અલગ અલગ કેટેગરી પ્રમાણે જોવા જઈએ તો શાકભાજીનો ફુગાવાનો દર જે ડિસેમ્બરની અંદર તીવ્રપણે વધીને સત્યાવીસ પોઈન્ટ ચોસઠ ટકાની ઊંચી સપાટીએ પહોંચ્યો છે. નવેમ્બરમાં શાકભાજીનો ફુગાવાનો દર માત્ર સત્તર પોઈન્ટ સાત ટકા જ હતો. એટલે કહી શકાય કે જે ડિસેમ્બરની અંદર ખાણીપીણીની જે વસ્તુઓ વધી એની અસર આપણને આ ખાદ્ય ફુગાવામાં જોવા મળે છે. આ સિવાય જે ફળ ફળાદી છે એનો મોંઘવારીનો દર જે છે એ અગિયાર પોઈન્ટ ચૌદ ટકા રહ્યો છે. અનાજની મોંઘવારીનો જે દર છે એ નવ પોઈન્ટ ત્રાણું ટકા રહ્યો છે. અને આપણે જોઈ જ શકીએ છીએ કે સરકાર જે પગલાં લઈ રહી છે, પછી એ ચાહે ભારત બ્રાન્ડ હેઠળ એ ચણા દાળ વેચતી હોય કે પછી ચોખાનું વેચાણ કરતી હોય કે પછી ઘઉંનું વેચાણ કરતી હોય, એ તમામે તમામ પગલાં પાછળનું જવાબદાર જે કારણ છે એ છે આ અનાજની મોંઘવારીના આંકડા, જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ. આ સિવાય જે દાળની મોંઘવારી છે એ પણ સરકારને પરેશાન કરી રહી છે. તુવેર છે, ચણાની દાળ છે, મસૂરની દાળ છે, આ તમામે તમામ દાળ મોંઘી છે અને એની અસર આપણને અત્યારે ફૂડ બાસ્કેટ પર જોવા મળી રહી છે, કારણ કે કઠોળની મોંઘવારીનો જે દર છે એ વીસ ટકા કરતા ઊંચો રહ્યો છે. આ સિવાય જે મરી મસાલાની મોંઘવારીનો દર છે એ ડબલ ડિજિટમાં સતત છેલ્લા અઢાર મહિનાથી છે અને ડિસેમ્બરમાં પણ તે ઓગણીસ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા જેટલા ઊંચા સ્તરે જળવાઈ રહ્યો છે. હવે આપણે આ જે સરકારે ડેટા જાહેર કર્યો છે એમાં થોડા વધારે ઊંડા ઉતરીએ અને જોઈએ કે રાજ્યોવાર શું સ્થિતિ છે. આજે પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ટકાનો મોંઘવારીનો દર જે આવ્યો છે એ તો આખા ભારતની રાષ્ટ્રીય સરેરાશ છે, પણ અલગ અલગ રાજ્યોમાં આ દર સરખો નથી. તમામે તમામ રાજ્યોમાં મોંઘવારીનો દર અલગ અલગ છે. એમાં આપણે ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતમાં આ દર સાત પોઈન્ટ જીરો સાત ટકા છે, એટલે કે જે રાષ્ટ્રીય એવરેજ છે પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર, એના કરતા ગુજરાતમાં છૂટક મોંઘવારી રહી એ સાત પોઈન્ટ જીરો સાત ટકાના દરે વધી છે. આખા દેશની અંદર સૌથી વધુ ઓડિશાની અંદર આઠ પોઈન્ટ તોતેર ટકાના દરે છૂટક મોંઘવારીમાં વધારો થયો છે. કુલ નવ રાજ્યો એવા છે જેની અંદર છૂટક મોંઘવારીનો દર આપણી રાષ્ટ્રીય સરેરાશ કરતા વધારે રહ્યો છે. રાજસ્થાનમાં છ પોઈન્ટ પંચાણું ટકા, હરિયાણામાં છ પોઈન્ટ બોતેર ટકા, તેલંગાણા અને કર્ણાટકમાં છ પોઈન્ટ પાસઠ ટકા, જ્યારે મહારાષ્ટ્રમાં છ ટકા કરતા વધારે આ દર રહ્યો છે. સૌથી ઓછો દર દિલ્હીની અંદર છે જે બે પોઈન્ટ પંચાણું ટકા છે. તો હવે આપણે વાત કરીશું કે આ જે રિટેલ ફુગાવાના આંકડા છે એના માટે RBI એને ઘટાડવા માટે શું પગલાં લઈ રહી છે અને અત્યાર સુધીમાં જે કંઈ એણે પગલાં લીધા એની શું અસર પડી છે અને હવે આગામી સમયમાં શું પગલાં લેવામાં આવી શકે એવી શક્યતા લાગે છે. તો RBI એ ફુગાવાનો દર ચાર ટકાએ લઈ જવાનો ટાર્ગેટ નક્કી કર્યો છે, પરંતુ પરંતુ છેલ્લા એકાવન મહિનાથી RBI આ ટાર્ગેટ હાંસલ કરવામાં નિષ્ફળ રહી છે. RBI જે રેન્જ નક્કી કરી છે ચાર ટકાનો ટાર્ગેટ, એના ઉપર પ્લસ માઇનસ બે ટકા એટલે બે થી છ ટકાની એક રેન્જ નક્કી કરી છે, પણ ફુગાવાનો દર ચાર ટકાએ એકાવન મહિનાથી પહોંચ્યો નથી, પાંચ ટકાની નીચે એકાદ બે મહિનામાં ગયો છે, પણ પછી ફુગાવાનો દર છ ટકાની જે ટોપ બેન્ડ છે, જે ટોચ મર્યાદા છે એની નજીક પહોંચી રહ્યો છે અને ડિસેમ્બરમાં પણ એ પાંચ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા એટલે કે છ ટકાની નજીકે ગયો છે.
તો RBI આને ઘટાડવા માટે રેપો રેટમાં વધારો કરતી આવી છે. RBI એપ્રિલ બે હજાર બાવીસથી લઈને હમણાં છેલ્લે જે એપ્રિલ બે હજાર ત્રેવીસ સુધીની બેઠક મળી એમાં રેપો રેટની અંદર, એટલે કે જે વ્યાજ દર છે એમાં અઢી ટકાનો વધારો કર્યો છે. પરંતુ છેલ્લી પાંચ પોલિસી બેઠકમાં RBI એ કોઈ વધારો કર્યો નથી, કારણ કે RBI ને એવું લાગે છે કે ચાલુ નાણાકીય વર્ષની અંદર આ જે ફુગાવાનો દર છે એ ઘટશે અને ધીરે ધીરે એ સાડા પાંચ ટકા કે પાંચ પોઈન્ટ ચાર ટકાની રેન્જમાં પહોંચી જશે. પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી જે ફુગાવાના આંકડા આપણી સામે આવી રહ્યા છે એને જોતા એનાલિસ્ટ અને ઇકોનોમિસ્ટ એવું કહી રહ્યા છે કે ફુગાવાનો દર ચાલુ નાણાકીય વર્ષની અંદર સાડા પાંચ ટકાથી છ ટકાની રેન્જમાં રહી શકે છે. હવે પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવાનું છે, એની પહેલા જે આ ડિસેમ્બરના આંકડા આવ્યા છે છેલ્લામાં છેલ્લા ફુગાવાના આંકડા છે, એટલે બજેટ રજૂ કરતી વખતે સરકાર ફુગાવાના આ આંકડાઓને પણ ધ્યાનમાં લેશે. અને આઠ ફેબ્રુઆરીએ જ્યારે RBI ની પોલિસી બેઠક મળવાની છે ત્યારે પણ આ આંકડાને ધ્યાનમાં રાખીને RBI એનું આગામી નિર્ણય લઈ શકે છે. અત્યાર સુધીની સ્થિતિ અને અર્થશાસ્ત્રીઓની જે આગાહી છે એને જોતા એવું લાગી રહ્યું છે કે આગામી બેઠકમાં પણ RBI વ્યાજદરમાં કોઈ વધારો નહીં કરે, એટલે કે જૈસે થે એવી સ્થિતિ જાળવી રાખશે. અત્યારે રવિ સિઝન ચાલી રહી છે, ભારતની અંદર રવિ વાવેતર થઈ રહ્યું છે અને હવે ટૂંક એકાદ બે સપ્તાહની અંદર ઘણી બધા પાક એવા છે કે જેમાં રવિ વાવેતર સમાપ્ત થઈ જશે. જે અલગ અલગ આંકડા મળ્યા છે, જે ડેટા મળ્યો છે અને જે પાણીનું સ્તર છે જળાશયોમાં, આ બધી પરિસ્થિતિને જોતા રવિ વાવેતર માટે પડકારજનક સ્થિતિ ઊભી થઈ શકે એમ છે. અને જો અલ નીનો વધારે ગંભીર થશે અને જો ગરમી વધશે તો જે ઘઉં કે ચોખા કે જે રવિ પાક છે એનું જે ઉત્પાદન છે એના ઉપર અસર પડી શકે છે અને એના કારણે જે ખાદ્ય બાસ્કેટ છે, આપણી ખાવા પીવાની ચીજ વસ્તુઓ જે છે એ મોંઘી થઈ શકે છે અને ફરી ફુગાવો ઉપરની દિશામાં આગળ વધી શકે છે. એટલે આ પિક્ચર અત્યારે બજેટ પહેલા આપણી સામે જે રજૂ થયું છે એની આપણે ચર્ચા કરી. આવી જ રસપ્રદ ચર્ચા સાથે આપણે ફરી મળીશું. નમસ્કાર, ત્યાં સુધી જોડાયેલો મની નાઇન સાથે.